ઘણાય બધાય વિડિયા મૂકે અને મન પડે એવી કોમેન્ટું કરે, બરાબર, કે કરોડો રૂપિયા લઈને ભાગે ગઈ ઇઝરાયલમાંથી ને લગ્ન કરી લીધા ને બધાયના રૂપિયાનું કરે ને વહી ગઈ ને ગરીબ માણસના કરે ને વહી ગઈ ને. તો તમને કંઈ ખબર છે કીણો કરોડ રૂપિયો મારા હાથમાં કીણી આપ્યો ને કીણી રૂપિયા લીધા, કીણી દીધા, એ તમને કંઈ ખબર હે? અને હું તો ઇઝરાયલમાં જ છે, ઇઝરાયલમાં જેરુસલેમ સિટી હે અને એગ્રીપાસને મેરા મારો એપાર્ટ છે અને સમગારને મેરા મારું કામ હે. તમને એથી છતાંય ભરવો ન આવતો હોય તો તમારા કોઈ જાણીતા ઇઝરાયલમાં હોય ને કીજો, આ જોવે જાય. હું કાંઈ ઇઝરાયલ મૂકીને નથી ગઈ, કોઈ ભેરી ભાગે નથી ગઈ. હું મેરની દીકરી છે અને મેરના જ ઘરમાં હે, બરાબર. મેં કંઈ નાતોલી નથી કરી અને કોઈની લેન ભાગે નથી ગઈ. એટલે આવા ખોટા વિડિયા અને ખોટિયું કોમેન્ટું બંધ કરી દ્યો. ભલા અહીંથી ભગવાનનો ડર રાખો થોડોક. અને પૈસાનો મામલો હે તો મારી આખી કુસડી હે, તો મારી કુસડીમાં મને ખબર હે, મી એસપી સાહેબની પોલીસ સ્ટેશનની હું નામ દેવાની હે, ઝીણા ઝીણા રૂપિયા છે એના. અને મારા કોઈ ભાઈ મને સેકલ આપ્યા ને એ પણ મને બધાય ઓળખે, અને કુસડીવાળા એ દીધા એ પણ મને બધાય ઓળખે. મને ઓળખતા હતા એની જ રૂપિયા દીધા, કોઈ માણી મને નેત ઓળખતા એ રૂપિયા નથી દીધા. અને મી કોઈ મેરા ઝટ મારવાય નથી ગઈ ને કોઈને આસકે નથી લીધા. અને બીજા નંબરમાં મી કોઈ દી કોઈની પણ ફોન કરે ના નથી પાડ્યું પૈસાનું, કે કોઈની ઉસા હાથ નથી કર્યા, કે કોઈની એને કીધું કે તમારું બૂસ મારી દીધું. બૂસ કીણી માર્યું કહેવાય કે જે માણસી રૂપિયા લે અને વટેગું હોય કીનું, કોઈના ફોનું બંધ કરી દીધા હોય, કોઈના નો ઉપાડતા હોય, એની બૂસ માર્યું કહેવાય. મને તો દીધા ને તો હાંભા મી રિટર્ન કર્યા માણસની. તમને કંઈ ખબર હે કીણી રિટર્ન કર્યા, કેટલા કર્યા, એ તમને કંઈ ખબર નથી ને તમે હાવ લોરી લોર હાકે મૂકો બધાયનું. કંઈક વસ્તુ જાણો, કોકનું ઓલું કરો, સમજો, પછી વિડિયા મૂકો. તમે તમને વિડિયા મૂકવાનું ના નથી પાડતી, કારણ કે હું તો એક ગરીબ ફેમિલીની હે અને હાંભેવાળા પૈસાવાળા હે, એટલે તમે એના હારા સાઈડ લેવા હાટું થઈને તમે મારા માથે વિડિયા મૂકવાના જ છે, મને ખબર હે. અને હું તા વ્યાજમાં ભેરાઈ ગયેલું હતી, હું તા 3 ટકાએ ભર્યા ને 4 ટકાએ ભર્યા ને 5 ટકાએ મેં તા ભર્યા વ્યાજ, અને 20 ટકાએ ભર્યા ને 30 ટકાએ ભર્યા. મેં 10 લાખના 20 લાખ, 2 લાખ દીધા, 3 લાખ દીધા, 4 લાખ દીધા ને 5 લાખ દીધેલ હે, બરાબર. કોઈ માણસ મારા હાંભું ઊભે નહીં નો કહી દે કે ના ના હમણાં કંઈ તે દીધું નથી કે કંઈ મળ્યું નથી. હું તો કરજામાં જ ભેરાઈ ગયેલ હે અને મેં તો કરજો મારા માથે હે, અને કરજો હે છતાંય મેં રૂપિયાથી વધારે માણસની વ્યાજ દે દીધેલ હે. કોઈ માણસ મણી એક માણસ ખાલી મારા હાંભું આવે ને કહી દે કે તી મારા 5 વર્ષ કે 10 વર્ષ થયા રૂપિયા દીધા કે તું વ્યાજ નથી દીધું કે લીલું મણી રૂપિયા નથી દીધા, ઈ એક માણસ ખાલી મારા હાંભું લે આવો તમે. અને તમે એ કહો કે 100 કરોડ, 200, 200, 300 કરોડ કરી નાખો મારા માથે, 100 કરોડ રહેવા દ્યો.
ને 1 કરોડ પણ તમે 1 કરોડનું કયો ને તો 1 કરોડ કીણી મારા હાથમાં દીધા, ઈ મારા હાંભું લેવો માણસ, મારા હાથમાં કીણી દીધા. હું નેત બોલતી એટલે એનો મતલબ એ નહીં કે તમે મન ફાવે એવી મને બદનામ કરવા માગો. માણસ માથે મુસીબત હોય, તકલીફ હોય, જે વ્યાજુ ભરતા હોય એની ખબર હોય, બરાબર? બેઠા બેઠા બધાયની વાતું કરતા આવડે. મારા જેટલા ગામના એવી મણી રૂપિયા દીધા ને એ બધાયના નામેય મણી ખબર હે, એ બધાય મણી ઓળખે પણ, બરાબર? હું નાની ઉતી નાથી કુસડીમાં જ છે ને મણી ઓળખે. એવું નથી કે મેં કઈ કોઈ થ્રુ ફોન કરાવીને એના મારા ઝટે કે લીધા કે એના ઘરમાં જઈને આસકી આવી. મારી દીકરી મરે ગઈ હતી, ખોટા રોવે ને દીકરાના મગરમચ્છના આંસુ છે ને, એ તો જેના ઘરમાંથી માણસ ગું હોય ને એ માણસ જ સમજે હગે, લાગઠ માણસ સમજે ન હગે કીવા રૂંગા મગરમચ્છના હે કે હાસા હે. ને હું એસપી સાહેબની એક જાહેર કરવા માગા કે કોઈ પણ મારા નામની ફરિયાદ લઈને આવે તો લઈ લીજો, બરાબર? હું ના નેત પાડતી. મેં એને કેટલા રૂપિયા આપ્યા, કેટલી ટકાવારી આપી ને હું કે બધાયની. હું ભલાઈથી હું મારી ફેમિલીની બસાવવા માટે મેં વિડીયો મૂક્યો તો હું કોઈની પૈસા બાબત કે કોઈ બાબત કોઈનું નામ દર્શાવતી નેત કે કોઈનું નામ લેવામાં નેત, બરાબર? મેં બધાયની ફોન કરીને કીધું કે ભાઈ, અટાણે મારો પ્રોબ્લેમ ફેમિલીનો હાલે, હું બધાયની પૈસા આપે દે, મારા મેરા અટાણે છે નહીં, હું ધીરે ધીરે કમાઈને પણ આપે દે, બધાયની કીધલ હે. અને એક માણસ મારા હાંભુક આવે ને કહી દે કે લીલું મારા પૈસાનો ઉસાત કરી દીધા ને મને ના પાડી દીધું ઈ. એક માણસ મને કહી દે. અને આ મારા જે ભાઈઓ સેકલ વાળા છે એ પણ મને ઓળખે. એવું નથી કે મેં પેલી ફેરે આસકે લઈ લીધા ને એને મારાથી ને પાછા એની નથી પુગાડ્યા. હું અટાણ લગન પુગાડતી બધાયની, નો પુગાડતી નહીં. આ મારા પૈસા જે મેં આથી પુગાડ્યા ને એ બધાય રૂપિયાનું આડાવરું કરે અને હો કરે ને મારા માથે નાખી દીધું. અવર હવર અવર હવર રૂપિયા ગા બધાય મેરા, બરાબર? હવે અટાણે જેની રાખ્યા હોય અને વહાવ્યા હોય એ ન અટાણે કઈ હાસી વાત કરે. અટાણે તો દિયો ભાઈ દિયો મારા ઉપર ચાલે ને. તમે એક કાઠીની દીકરી રૂપિયાવાળી છે એટલે એની મદદ માટે તમે મન ફાવે એ કોઈક ગરીબની દીકરીની બદનામ કરવા માગો. હું તમારા મેર સમાજની, કાં કે હું મેર સમાજની, કાં કે હું મેરની દીકરી હે અને હું જીવા, હું આ કોઈના મીણા સાંભળીને મરે નહીં જા કે હું ખાઈને કે બૂસ મારીને જ ભાગે ગઈ હતી, હું ખોટું કરા. મેં 1 કલાક 1 સેકન્ડ મારો ફોન બંધ નથી રાખ્યો, કારણ કે મેં કોઈનું બૂસ નથી માર્યું. બૂસ માર્યું, બૂસ માર્યું, તમે જાર હોય ત્યારે બધા એ દર્શાવી દ્યો કે બૂસ મારે ગઈ, બૂસ મારે ગઈ. કીણું મેં બૂસ મારે ભાગે ગઈ હું? કીની ભાગે ગઈ હું? વિજય કુસડિયા છે એ મારા ગામનો જ દીકરો હે. એનોય કુસડીમાં જન્મ છે ને મારોય કુસડીમાં જન્મ છે. નાના હુતા નાથી ઓળખે. એક ફેરે તો વિજય કહી દે કે લીલું આણી એટલા રૂપિયાનું બૂસ મારે ગઈ હતી. વિજય મને ત્રણથી ચાર ફેર રૂપિયા આપ્યા, મેં એના રૂપિયા પુગાડલ હે. આજુ ફેર જ મારા રૂપિયા પુગ્યા, એમાં આડાવરું થેગું, રૂપિયા જ્યાં દેવાના હતા પુગાડ્યા નહીં અને મારા માથે આ નાખી દીધું. અને મેં મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો. તમે પબ્લિકે આ રૂપિયાના નાખે દીધા મારા માથે.
મી કોઈ માણસની મી ના નેત પાડ્યું કે હું રૂપિયા નહીં દા કે મી હું સાથ કર દા હી. અને મી હે ને રૂપિયા તમે કયો ને કે કોઈની દીધા ને, તો ઝીણી ઝીણી મી દીધા ને એની હું એસપી સાહેબની નામ દે કે એટલા એટલા મી રિટર્ન એટલા એટલા રૂપિયા દીધલ હે. મારે માણસની કાં તમને જણાવવાની જરૂર છે? કોઈ પણ જાણ્યા સાણ્યા વગરનું મન પણ એના વિડિયા મૂકી દ્યો, મન પણ એને વિશે. એટલે કે આ એક મામૂલી ફેમિલીની છે એટલે કંઈ બોલી હે નહીં, ઓલું નહીં કરે. કોકની દીકરીની બદનામ કરો એ પહેલાં તમારા ઘરમાં બીન દીકરી હે. કોકનું જાણો, તમારા મેરા કોન્ટેક્ટ નંબર હોય તો મને ફોન કરીને પૂછો. પણ હા દિયો ભાઈ દિયો હાકે મારો. કાઠીની દીકરીની મદદ કરવા હાટું થઈને એક મેરની દીકરીની તમે મન પડે એ બદનામ કરો, કારણ કે એ રૂપિયા વગરની છે, એના મેરા વ્યાજુ ભરવાના રૂપિયા ને તે કરજામાં છે, એટલે મન ફાવે એ બોલ દેવાનું. જરાક જોવો તો ખરી. મારા સાયકલ વાળા ભાઈઓ છે, એ એક માણસ કહી દે કે લીલુબેન હમણાં રૂપિયા ના પાડી દીધું કે નેત દેવાય કે કાંઈ ઓલું છે. અટાણે હું ક્યાં મેટરમાં છે? હું મારી ફેમિલીના મેટરમાં હે ને. અને મારી ફેમિલીની તમે એ કહો કે નેત લે ગઈ, નેત લે ગઈ, તો મારી ફેમિલીની લે ગઈ અમારા આખા ગામની ખબર હે. મારી ફેમિલીની હેલ્પ કરી હોય તો તમારો દીકરો તો કાંઈ બી નિહારી જવો જોઈએ ને, મારા ઘરના મેરા અસૂટ ફોન હોવો જોઈએ ને. અને કોઈ બીજું કંઈ એવડા મોટા માણસ માથે ન કંઈ કહેવા જાય, ઘરનું જ કીએ તાર થાય, કેનું જાવું? હું તમને કોઈની કંઈ બીજું કહેવા નથી માગતી કે મેં કોઈની આમાં વશમાં લીધા નેત. હું તમને એક ભલાઈથી હાથ જોડે ને કાં કે હું મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો અને મારી ફેમિલીનું જે હતું એ જ મેં કીધું હતું. હું પૈસાવાળાની કોઈની કંઈ કહેવા નથી માગતી. મહેરબાની કરે અને ખોટા કોમેટું અને ખોટા વિડીયા મૂકી દ્યો. હું બુસ મારીને કાંઈ ભાગે નથી ગઈ, હું આજ છે મારો ફોન એક સેકન્ડ બંધ નથી કર્યો મેં. અને હું તો અજય કાં કે મી કોઈના બુસ માર્યા નેત, બરાબર, રૂપિયા દેતા ને એની રૂપિયા જડતાય પણ કોઈ મારા ઉપર ભાઈ ભલાઈ નથી કરી, કોઈ મારા ઉપર દયા નથી ખાધી. બધાયની હવ હવ પૂરતું જડતું હતું. ઇન્ડિયાવાળા આને અટાણે આખા કુસડીની મરવે નાખ્યા ને આખા કુસડીની ગરીબ કરી નાખ્યું ને આખી કુસડી હે જ નહીં. પેલા તા રૂપિયામાં આખી કુસડી હે જ નહીં. કુસડીના 5થી 6 જણા છે, એ મારા જાણીતા છે ને હું નાની ઉતી નથી મને ઓળખે બધાય. બૂસ મારતા હોય ને તો એ માણસ એટલા દીએ નહીં મને હાંભેથી ફોન કરે. રૂપિયાથી વધારે મેં વ્યાજુ દીધલ છે માણસની, એ તમને ખબર હે? હું આજ 3.5 વર્ષ થયા છે ને મેં વ્યાજુ જ ભર્યા. રોવેન વિડિયા કર્યો તો એ કયો કે મગરમચ્છના આંસુ છે, તો તમને તો કોઈ કીધે પબ્લિકની તો પુગાતું જ નથી ભાઈ. મારા ઘરનો સા પીએ ને મારા ઘરનો રોટલો ખાઈને મારી બુરિયું કોમેટું કરો, થોડોક તો ભગવાનનો ડર રાખો તમે, થોડોક તો ઉપરવાળાનો ડર રાખો.